નર્મદે હર, જય કુબેર. પવિત્ર ભાદરવા પક્ષની શરૂઆત તારીખ 4/9/2024થી થઈ. આપણા હિન્દુ સંસ્કૃતિ અનુસાર ભાદ્ર પક્ષ એટલે પિતૃઓ માટેનો ઉત્તમ દિવસ. એમાં વદ, સુદ અને વદ આ બે પખવાડિયા કહેવાય. એમાં સુદની અંદર ચોથી ગણેશ સ્થાપના, પૂનમથી પાછલા દિવસો જેને વદ પક્ષ કહેવાય એમાં શ્રાદ્ધ કર્મ ચાલુ થશે. જેમ આપણા પૂર્વજો જે મૃત્યુ પામેલ વ્યક્તિઓ છે એની પાછળનું આપણે શ્રાદ્ધાદિક કર્મ ઉજવતા હોય છે. એમાં તારીખ 18/9/2024 અને બુધવારથી પ્રથમ શ્રાદ્ધ એકમનું બેસે. એકમથી અમાસ તારીખ પૂર્ણ થાય. અમાસ એ સર્વપિતૃ અમાસ કહેવામાં આવે છે. જેની કોઈની મિતિ તિથિ કોઈની યાદ ના હોય તો તમે અમાસે આ શ્રાદ્ધ નાખી શકો છો. તો આ શ્રાદ્ધ કરવાનું કારણ આપણા પિતૃઓના આપણી ઉપર સદાને માટે આશીર્વાદ રહે એટલા માટે આપણે આ શ્રાદ્ધ નાખતા હોય છે. હિન્દુ સંસ્કૃતિ અનુસાર આપણા ધર્મશાસ્ત્રમાં 16 દિવસ એ પિતૃઓના તિથિ પ્રમાણે અને મિતિ પ્રમાણે આપણે આ શ્રાદ્ધ નાખતા હોય છે. તો આ શ્રાદ્ધની અંદર આપણે વડા, ભજીયા, પૂરી, ખીર વગેરે વસ્તુ બનાવીને ગૌ માતા, કૂતરાને તેમજ કાગવાસ નાખતા હોય છે. બેન, ભાણેજ, દીકરી, પરિવાર, કુટુંબિકજનો ભેગા થઈ અને પિતૃઓને થાર ધરાવીને આપણે એ પ્રસાદ તરીકે લેતા હોય છે. તો આ પિતૃઓના આશીર્વાદ માટે બે પ્રયાગમાં આવા શ્રાદ્ધાદિક કર્મ થતા હોય છે. જે આપણા શાસ્ત્ર હિન્દુ સંસ્કૃતિ અનુસાર ઉત્તર અને દક્ષિણ ત્રિવેણી સંગમ શ્રાદ્ધ કહેવાય છે સર્વ પિતૃ માટે. ઉત્તરમાં ગંગા, યમુના, સરસ્વતી ત્રિવેણી સંગમ, ચાણોદ દક્ષિણ પ્રયાગ, નર્મદા નદી, ઓરસંગ નદી અને ગુપ્ત સરસ્વતી આવા ત્રિવેણી સંગમોમાં સર્વ પિતૃ શ્રાદ્ધ કર્મ થઈ શકે છે. જેમ કે માતૃ શ્રાદ્ધ કરવું હોય તો આપણે બધા સિદ્ધપુર પાટણ જઈએ છીએ, જે સરસ્વતી નદી છે. પિતાજીનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી બિહાર. સર્વ માટે બે પ્રયાગ, ઉત્તર અને દક્ષિણ, આ બે પ્રયાગમાં ત્રિવેણી સંગમ જે થતો હોય તે આપણે સર્વ પિતૃ શ્રાદ્ધ કરી શકીએ. આ શ્રાદ્ધ કરવાથી આપણા પિતૃઓના આશીર્વાદ સદાને માટે આપણા પરિવાર ઉપર બની રહે એ માટે આપણે આ શ્રાદ્ધ કર્મ કરતા હોય છે. આ શ્રાદ્ધ કરવાથી આપણને 5 વસ્તુની પ્રાપ્તિ થાય છે. ધન, ધાન્ય, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને વંશવેલાની પ્રાપ્તિ થતી હોય છે.
તો સર્વ ભાવિક ભક્તો નર્મદા કિનારે આવી આવું પૂજન અર્ચન કરી મહાલય શ્રાદ્ધ, નારાયણ બલિ શ્રાદ્ધ થકી આ આપણે પિતૃઓના આશીર્વાદ મેળવતા હોઈએ છીએ અને પ્રસાદ જમાડી બ્રાહ્મણ ભૂદેવ તેમજ સંત સાધુ તેમજ આપણે બેન ભાણેજને આ ભોજન પ્રસાદ જમાડીને આશીર્વાદ લેતા હોય છે. તો સર્વ ભાવિક ભક્તો આ શ્રાદ્ધની અંદર માં નર્મદા કિનારે આવા શ્રાદ્ધાદિ કર્મ કરો, જેથી આપણા કુટુંબની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહે. એ જ હેતુથી આ હું તમને માહિતી આપી રહ્યો છું. નર્મદે હર, જય કુબેર.